1. ગુજરાતમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? સાચો જવાબ છે એ 185. 2. ગુજરાતમાં સૌથી વધારે નદીઓ ક્યાં જિલ્લામાં આવેલ છે? સાચો જવાબ છે સી કચ્છ. 3. કચ્છમાં કુલ કેટલી નદીઓ આવેલ છે? સાચો જવાબ છે એ 97. 4. સૌરાષ્ટ્રમાં કુલ કેટલી નદીઓ આવેલ છે? સાચો જવાબ છે બી 71. 5. તળગુજરાતમાં કુલ કેટલી નદીઓ આવેલ છે? સાચો જવાબ છે સી 17. 6. ગુજરાતની કઈ નદીઓ ઓછું પાણી ધરાવે છે? સાચો જવાબ છે સી કચ્છની. 7. સૌરાષ્ટ્રની નદીઓ ક્યાં આકારે વહે છે? સાચો જવાબ છે સી ત્રિજ્યા આકારે. 8. તળગુજરાતની નદીઓ ક્યાં આકારે વહે છે? સાચો જવાબ છે એ વૃક્ષાકાર. 9. કચ્છની મોટાભાગની નદીઓ શેમાં સમાઈ જાય છે? સાચો જવાબ છે ડી કચ્છના મોટા રણમાં. 10. કચ્છનો સૌથી મોટો બંધ રુદ્રમાતા બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? સાચો જવાબ છે બી ખારી. 11. ખારી નદીની લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે બી 48 કિલોમીટર. 12. કારતક સુદ પૂનમના રોજ ભરાતો ગંગાજીનો મેળો કઈ નદી કિનારે ભરાય છે? સાચો જવાબ છે એ રૂકમાવતી. 13. વિજયસાગર ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? સાચો જવાબ છે એ રૂકમાવતી. 14. સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓ કે જે કચ્છના નાના રણમાં સમાઈ જાય છે તે કઈ છે? સાચો જવાબ છે ડી આપેલ તમામ. 15. મચ્છુ નદી કિનારે કયા શહેર આવેલા નથી? સાચો જવાબ છે ડી હળવદ. 16. 11 ઓગસ્ટ 1979માં કયો ડેમ તૂટતા મોરબી અને વાંકાનેરમાં મોટી જાનહાનિ થઈ હતી? સાચો જવાબ છે બી મચ્છુ 2. 17. રાજકોટ કઈ નદી કિનારે આવેલું છે? સાચો જવાબ છે બી આજી. 18. ભાદર નદી કિનારે કયું શહેર આવેલ નથી? સાચો જવાબ છે સી રાજકોટ. 19. ભાદર ડેમનું બાંધકામ ક્યાં મુખ્યમંત્રીના સમયમાં થયું હતું? સાચો જવાબ છે બી બળવંતરાય મહેતા. 20. સૌરાષ્ટ્રની સૌથી લાંબી અને મોટી નદી કઈ છે? સાચો જવાબ છે સી ભાદર. 21. ભાદર નદી લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે એ 194 કિલોમીટર. 22. ગુજરાતમાંથી જ નીકળતી અને ગુજરાતમાં વહેતી ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? સાચો જવાબ છે એ ભાદર. 23. કઈ નદી પર રાજકોટ જિલ્લામાં જેતપુર પાસે શ્રીનાથગઢ ખાતે નીલાખા બંધ તથા ગોંડલ પાસેના ગોમટા ગામે ભાદર બંધ આવેલા છે?
સાચો જવાબ છે સી ભાદર. 24. શેત્રુંજય નદી માટે સત્ય વિધાન પસંદ કરો. સાચો જવાબ છે ડી આપેલ તમામ. 25. ધોળીધજા બંધ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે એ વઢવાણ ભોગાવો. 26. નાયકા બંધ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે એ વઢવાણ ભોગાવો. 27. કઈ નદી ચોટીલા તાલુકાના ભીમોરાના ડુંગરોમાંથી નીકળે છે? સાચો જવાબ છે બી લીંબડી ભોગાવો. 28. અયોગ્ય વિધાન પસંદ કરો. સાચો જવાબ છે ડી ભાદર નદીનો અંત ખંભાતના અખાતમાં થાય છે. 29. બાલારામ અને સીપુ નદી કઈ નદીની સહાયક નદી છે? સાચો જવાબ છે એ બનાસ. 30. દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? સાચો જવાબ છે એ બનાસ. 31. બનાસ નદીનો ઉદ્ભવ કયાંથી થાય છે? સાચો જવાબ છે એ રાજસ્થાનના શિહોરી જિલ્લાના સિરણવાના પર્વતોમાંથી. 32. ઉત્તર ગુજરાતની કુંવારિકા નદી કઈ નથી? સાચો જવાબ છે ડી મચ્છુ. 33. વનરાજ ચાવડાએ કઈ નદી કિનારે અણિહલપુર પાટણની સ્થાપના કરી હતી? સાચો જવાબ છે બી સરસ્વતી. 34. કઈ નદી કિનારે આવેલા સિદ્ધપુર મુકામે કાર્તિકી પૂનમનો મેળો ભરાય છે? સાચો જવાબ છે બી સરસ્વતી. 35. સરસ્વતી નદીનો ઉદ્ભવ કયાંથી થાય છે? સાચો જવાબ છે બી બનાસકાંઠાના દાંતા તાલુકાના ચોરીના ડુંગરમાંથી. 36. રૂપેણ નદીનો ઉદ્ભવ કયાંથી થાય છે? સાચો જવાબ છે સી મહેસાણા જિલ્લામાં આવેલ ટુંગા પર્વતમાંથી. 37. સત્ય વિધાન ચકસો. સાચો જવાબ છે સી મહેસાણા રૂપેણ નદી. 38. સાબરમતી નદીની ગુજરાતમાં લંબાઈ કેટલી છે? સાચો જવાબ છે એ 321 કિલોમીટર. 39. સાબરમતી નદી કયા જિલ્લામાંથી પસાર થતી નથી? સાચો જવાબ છે ડી મહીસાગર. 40. કઈ નદી કિનારે કર્ણદેવ સોલંકી કર્ણાવતી નામે નગર વસાવ્યું હતું? સાચો જવાબ છે બી સાબરમતી. 41. મહુડી કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે બી સાબરમતી. 42. વિશ્વામિત્રી નદી ક્યાં ડુંગર પરથી નીકળે છે? સાચો જવાબ છે સી પાવાગઢ. 43. કઈ નદી પર મહીસાગર જિલ્લામાં કડાણા બંધ અને ખેડા જિલ્લામાં વણાકબોરી બંધ બાંધવામાં આવેલ છે?
સાચો જવાબ છે ડી મહી. 44. વડોદરા કઈ નદી કિનારે છે? સાચો જવાબ છે સી વિશ્વામિત્રી. 45. ભિલોડા અને હિંમતનગર શહેર કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે ડી હાથમતી. 46. પૂજ્ય મોટાનો આશ્રમ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે બી શેઢી. 47. ભમરીયો કૂવો અને ચાંદા સૂરજ મહેલ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે ડી વાત્રક. 48. અલબરૂનીએ કઈ નદી માટે મહેન્દ્રી શબ્દ આપ્યો છે? સાચો જવાબ છે ડી મહી. 49. ટોલેમીએ કઈ નદી માટે મોફિસ શબ્દ આપ્યો છે? સાચો જવાબ છે ડી મહી. 50. નારેશ્વર રંગવદૂતનો આશ્રમ કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે એ નર્મદા. 51. વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાની વચ્ચેથી કઈ નદી પસાર થાય છે? સાચો જવાબ છે એ નર્મદા. 52. નર્મદા નદીનો ઉદ્ભવ ક્યાંથી થાય છે? સાચો જવાબ છે એ અમરકંટકમાંથી. 53. કઈ નદીમાં ઘોડાપૂર આવે છે? સાચો જવાબ છે બી દમણગંગા. 54. વાપી શહેર કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે બી દમણગંગા. 55. મગદલ્લા બંદર કઈ નદીના મુખ પર આવેલ છે? સાચો જવાબ છે સી તાપી. 56. તાપી નદીની ઉત્તરમાં કઈ પર્વતમાળા આવેલ છે? સાચો જવાબ છે સી સાતપુડા. 57. ચાંદોદ અને કરનાળી કઈ નદી પર આવેલ છે? સાચો જવાબ છે એ કરજણ. 58. વલસાડ જિલ્લો કઈ નદી કિનારે આવેલ છે? સાચો જવાબ છે બી ઔરંગા. 59. કઈ નદીના પટમાંથી કાલુ નામની મોતી આપતી માછલી મળી આવે છે? સાચો જવાબ છે ડી કોલક. 60. ડાંગમાં આવેલ પાંડવોની ગુફા નજીકથી કઈ નદી ઉદ્ભવે છે? સાચો જવાબ છે સી ગીરા.